ચલાલામાં શ્રી ભીમનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ. ધારી તાલુકાના ચલાલામાં પાંચ હજાર વર્ષ જૂનું અને પાંડવો સ્થાપિત ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ શિવલિંગ એક વૃક્ષ નીચે છે. આ ઝાડનું વૃક્ષ પણ પાંચ હજાર વર્ષ જૂનું છે. તે નીચેથી સૂકું અને ઉપરથી લીલુંછમ છે. આ સ્થાન પર ઢુમ્મર ઋષિનો આશ્રમ હતો. શ્રાવણ મહિનામાં શિવ ભક્તોમાં અનોખો આનંદ જોવા મળે છે. ભીમનાથ મંદિરને રંગબેરંગી લાઇટ ડેકોરેશન કરીને મંદિરની શોભામાં પણ વધારો કરીને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભીમનાથ મંદિરના મહંત દ્વારા દર સોમવારે ભગવાન શિવને જુદા જુદા શૃંગાર કરવામાં આવે છે. શૃંગારના દર્શન કરવા ભાવિકોની ભારે ભીડ લાગે છે અને મહાદેવના દર્શન કરીને આનંદની લાગણી વ્યાપી ગઈ છે. આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું અને પાંડવો સ્થાપિત હોવાનું માનવામાં આવે છે.
મારું નામ તેજસગીરી રાજેશગીરી ગોસાઈ, ભીમનાથ મંદિર પૂજારી. આ ભીમનાથ મંદિર મહાદેવ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે. અહીંયા જ્યારે પાંડવો વનવાસે નીકળ્યા હતા ત્યારે કુંતામાને એવું વ્રત હતું કે શિવની પૂજા કર્યા સિવાય અન્ન કે પાણી નહીં લેવાનું. તો અહીંયા એ સમયમાં અહીંયા ભીમે સ્થાપના કરેલી શિવલિંગ છે, સ્વયંભૂ શિવલિંગ છે. પાંચ હજાર વર્ષ જૂનું ઝાડ છે, હજી અંદરથી સૂકું અને બહારથી હજી લીલું છે. શ્રાવણ મહિનાની અંદર આખું ગામ ચલાલા જે છે તેના આખા ગામના ભક્તો બધા અહીંયા આવે છે, પ્રસાદ લે છે. અને શ્રાવણ મહિનામાં મંદિર અમે લાઇટ ડેકોરેશન, ત્યારબાદ ફૂલનું ડેકોરેશન, રોજ અલગ અલગ ફૂલની રંગોળી કરીએ છીએ. અને સોમવારે અમે બહુ મોટી રંગોળી કરીએ છીએ અને ભક્તો બધાય દર્શને બહુ આવે છે.
અતિ પવિત્ર એવા શ્રાવણ માસ દરમિયાન ચલાલા શહેરમાં શ્રાવણ માસની ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. એમાંય અમારા ચલાલાનું પુરાતન ભીમનાથ મહાદેવ મંદિર, જ્યારે કહેવાય છે કે પાંડવો કાળનું, જ્યારે પાંડવોને વનવાસ થયેલો હતો ત્યારે જ્યારે દરરોજ સવારે શિવની પૂજા કરીને નીકળવાનો નિત્યક્રમ હતો, એ ક્રમ આ ચલાલાની અંદર પાંડવોએ આવ્યા હતા, રહ્યા હતા અને અહીંયા સવારે ભીમનાથ મહાદેવની સ્થાપના કરીને પૂજા કરી હતી. ત્યારથી ભીમનાથ મહાદેવનું શિવલિંગ અહીંયા છે. અવિ અતિ પવિત્ર એવા પાંચસો, મને સાંભળે ત્યાં સુધી પાંચસો વર્ષ ઉપર જૂનું આ મંદિર અહીંયા બિરાજમાન છે અને અનેક શ્રદ્ધાઓની અપાર પ્રેમ અને લાગણીથી આ મંદિર સાથે જોડાયેલા છે. અને ભીમનાથ મહાદેવના મંદિર તેમજ અહીંયા અમારે કાળભૈરવ દાદાનું પણ જેમ ઉજ્જૈનમાં મહત્ત્વ છે એમ ચલાલાના આજુબાજુના વિસ્તારમાં પણ મહત્ત્વ છે. અને લોકો કાળભૈરવ દાદાની માનતાઓ કરે છે અને એ અહીંયા હરખભેર પૂર્ણ કરવા પણ આવે છે. તેવા ચલાલાની અંદર એક ઝાડ છે, એ ઝાડ મારા અંદાજ પ્રમાણે પણ બસો પાંચસો વર્ષ પહેલાંનું છે. એનું મૂળ છે એ સુકાઈ ગયેલું છે, પણ એના ઉપરના પાન છે એ લીલા છે. તો એવું પણ અહીંયા ઝાડ છે. અને આ શ્રાવણ મહિનામાં ભીમનાથ મહાદેવનો મહાદેવ મંદિર છે, એની ચલાલા સૌ આનંદથી અહીંયા આવે છે, ભક્તિભાવ કરે છે અને પૂજા કરે છે. અસ્તુ, ભારત માતા કી જય.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.